વિરમગામમાં ધોધમાર વરસાદ ગણેશ વિસર્જનના પહેલા પહેલા. આ લાલાની પડી છે કાર નેનો અને જોરદાર વરસાદ.
હવામાન વિભાગની આગાહીને લઈને સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પણ Viramgam, માંડલ, નળકાંઠા સહિત ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો છે. સવારથી લઈને ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો અને બપોરે એકાએક ધોધમાર વરસાદ ખાબકતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. Viramgam શહેરની વાત કરીએ તો Viramgam શહેરના ભરવાડી દરવાજા હોય, બસ સ્ટેન્ડ વિસ્તાર હોય, નાના મોટા પરકોટા વિસ્તાર હોય કે અનેક જે નાના નીચાણવાળા વિસ્તારો હોય જ્યાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે આજે Viramgam શહેરના જે વેપારી બજાર છે, આ ભરવાડી દરવાજો, ત્યાં ભારે એવો વરસાદ ખાબકવાના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ખાબક્યા છે. સવારથી લઈને અત્યારે વાત કરીએ તો સવારથી લઈને દોઢથી બે ઇંચ જેટલો જે વરસાદ છે અત્યારે નોંધાવા પામ્યો છે અને અનેક જગ્યાએ વાહનો ફસાવાના પણ ઘટનાઓ સામે આવી છે. ત્યારે બીજી બાજુ નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ ખાબકવાથી ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. Piyush Gajjar, Sandesh news, Viramgam.